આપણું પેલું ગુજરાતી ગીત છે ને, કોઈ કોઈનું નથી રે, અથવા તો હિન્દીનું બહુ જાણીતું ગીત છે, દોસ્ત દોસ્ત ન રહા. આ બંને ગીતોનો અનુભવ રાજપાલ યાદવને બરાબર થઈ ગયો છે. હાલમાં અઢી કરોડના ચેકના બાઉન્સના કિસ્સામાં એમને જેલમાં જવું પડ્યું. Subhash K. Jha બહુ મોટા પત્રકાર છે અથવા તો લેખક છે અને એમણે ફિલ્મો પણ ડાયરેક્ટ કરી છે, જેમ કે જોલી એલએલબી. એમણે આમની સાથે વાત કરી અને રાજપાલ યાદવને પૂછ્યું કે આટલો સમયથી તમે ફિલ્મોમાં કામ કરો છો તો અઢી કરોડ રૂપિયાના ચેક બાઉન્સ થયો? તેમણે કહ્યું, સર, મારી પાસે પૈસા જ નથી. તો પછી બીજો સવાલ એ આવ્યો કે તમારા આટલા વર્ષોમાં કોઈ મિત્રો ન થયા જેમણે તમને મદદ કરી હોય? તો એમણે કીધું કે અહીંયા કોઈ કોઈનું નથી, અહીંયા બધા જ એકલા છે. Rajpal Yadav એક એવા વ્યક્તિ છે જેમણે આપણને વર્ષોથી હસાવ્યા છે, પરંતુ અત્યારે એમના દુઃખમાં બોલિવૂડનો કોઈ વ્યક્તિ એમની સાથે ઊભો નથી રહ્યો, એ વસ્તુ પાકી છે. બોલિવૂડ આમ પણ કહેવાય છે કે બહુ સેલ્ફિશ છે. રાજપાલ યાદવના કિસ્સામાં આવું જ રહ્યું છે. એવા બે ત્રણ ઉદાહરણ છે જે રાજપાલ યાદવને ઘરે રહેતા, એમને એમને બનાવેલું ખાતા અને જ્યારે સ્ટ્રગલ કરતા ત્યારે એમની સાથે જ રહેતા, પરંતુ તેમાંથી કોઈ મદદ માટે બહાર નથી આવ્યું. હા, સોનુ સૂદે હમણાં કહ્યું છે કે એમની આગામી ફિલ્મમાં એ રાજપાલ યાદવને ચોક્કસ લેશે, પણ એ તો આગામી ફિલ્મમાં, અત્યારે શું?